સત્સંગમાં આવીને પહેલા આ ઓળખતા શીખવું, એ કોણ મને મળ્યા છે, આ જેના હું દર્શન કરું છું એ કોણ છે? આ કોઈ ફોટો નથી, આ કોઈ પ્રતિમા નથી, અને કોણ છે, કેવા છે? મુક્તો અમે નાના હતા ત્યારે અમારે ભણવામાં એક પાઠ આવતો. ગાંધીજી જ્યારે ભારતના રાષ્ટ્રપિતા ગાંધીજી જ્યારે સ્વતંત્રતાની ચળવળ ચલાવતા હતા, ભારત દેશને સ્વતંત્ર કરવા માટેની સ્વતંત્રતાની ચળવળ ચાલતી, હજારો લાખો માણસો એમાં જોડાતા. ઓગણીસો ને બેતાલીસની સાલની વાત હતી. ચળવળ બહુ જ ઉગ્રતાનું સ્વરૂપ ધારણ કરી રહેલી હતી. South India ની અંદર, દક્ષિણ ભારતની અંદર ગાંધીજીની એક બહુ જ મોટી રેલી હતી, જાહેર સભા હતી. ગાંધીજી મુંબઈમાંથી ટ્રેનમાં નીકળ્યા છે. એમની સાથે આઠ દસ માણસોનો જૂથ છે. ત્યાં લાખો માણસો એમને જોવા અને એમને સાંભળવા માટે એકઠા થવાના હતા. ચારેય બાજુ મોટા મોટા બોર્ડ, બેનર્સ લગાવેલા હતા. ગાંધીજી ટ્રેનમાં બેઠા છે, બહુ થાકેલા, એટલે ઉંમરલાયક હતા, અવસ્થા હતી, થાકેલા હતા, એટલે એમના માટે એક સ્લીપિંગ સુવાની વ્યવસ્થા કરેલી. ડબ્બાની અંદર બીજા બધા એમની જોડેવાળા બધા બેઠેલા પાટિયા ઉપર, પરંતુ એ લાંબા થઈને પાટિયા ઉપર સૂતેલા. રસ્તામાંથી એક પચાસ સો કિલોમીટર જર્ની બાકી હતી અને એક ટોળું ડબ્બામાં ચડ્યું. બધા ગાંધીજીની સભામાં જ જતા હતા. ગાંધીજીને સુતેલા જોયા એટલે એક જરા માથા ભારે માણસ હતો, જરા વહમો જુવાનીઓ, અને એણે આવીને તરત જ તે પગ ઝાલીને ગાંધીજીનો, એ ડોહા, ઊભો થા, તું લાંબો થઈને હું તો છું, અમારે બેહવાની જગ્યા નથી, ચાલો ઊભો થા. ગાંધીજી તરત જ ઊભા થઈ ગયા, બેઠા થઈ ગયા. સોરી કહીને મારી ભૂલ થઈ ગઈ કહીને ટૂંટિયું વાળીને બેસી ગયા. અને પેલા જુવાની આય તો માંડી ગાળ્યો દેવા, હે સાલા, તમારા જેવા ડોહલાઓ, તમારા જેવા લુચ્ચાઓએ ભારતને બરબાદ કરી નાખ્યો, તમે આમ કરી નાખ્યું, તમે આમ કરી નાખ્યું. ગાંધીજીને પચાસ હો બહે ગાળ્યો દઈ દીધી આખા રસ્તે. ગાંધીજી આમ એટલું કરીને બેસી ગયા. બોલો, ગાળ્યો દીધે જ રાખે. જ્યાં સ્ટેશન આવ્યું ને જ્યાં આખી ટ્રેન ખાલી થવાની હતી, ઉતરવાનું હતું, ગાંધીજી પણ ઉતરવાના હતા. લાખો માણસો સ્ટેશને બધા એમને રિસીવ કરવા આવેલા, સન્માન કરવા આવેલા, હાર તુરા લઈને જય જયકાર થતા હતા. ગાંધીજી ડબ્બાના બારણે આવીને ઉભા રહ્યા. બધા એમાં પગમાં પડવા માંડ્યા, હાર પહેરાવા માંડ્યા. પેલો ગાળ્યું દેનારો હતો ને એ પાછળ પાછળ જ હતો. બધાને કે આ કોણ છે? તો કે આજ ગાંધી બાપુ. હે, હું તો એમને દર્શન કરવા જતો હતો ને એમને સાંભળવા જતો હતો. હે, આ ગાંધીજી? તો કે આ જ ગાંધીજી. અત્યાર સુધી મેં એમને દે દે જ કરી છે, અધમણ અધમણ નહીં દીધી કે. બોલો, અધમણ અધમણની ગાળ્યો જ દીધી છે કે. હવે ગાળ દે કે ના દે? તમને પ્રશ્ન પૂછો, હવે ગાળ દે કે ના દે? ગાળ દે કે પગમાં જઈને પડે? પગમાં જઈને પડીને કગરી પડ્યો, ભાઈ સાહેબ મારી ભૂલ થઈ ગઈ, બાપુ તમને મેં ઓળખ્યા નહીં. બાપુ કે કઈ વાંધો નહીં, હવે તો ઓળખ્યા. તો કે હવે ઓળખ્યા. આખું જ એટીટ્યુડ, એનું બિહેવિયર, આખી એની વર્તણૂક બદલાઈ ગઈ. ક્યારે બદલાઈ ગઈ? ઓળખ્યા એટલે. જે ઉગ્ર હતો, દુખી હતો, ઉપરથી એને ઉભરો કાઢતો હતો, અત્યારે એને આનંદ આનંદ થઈ ગયો કે ગાંધીજીની જોડે મને બેહવાનું મળ્યું. હવે એને આવો આનંદ થવા માંડ્યો કે એમની જોડે બેહવાનું મળ્યું. ભલે બેહીન મેં ગાળ્યું જ દીધી છે, પણ જોડે બેહવાનું મળ્યું, આનંદ થઈ ગયો. ઓળખ્યા ને એટલે. વસ્તુ એકની એક જ, વ્યક્તિ એકની એક હતી, પરંતુ જેને બે જોડે બેહીન દુખી હતો એ અત્યારે સુખી થઈ ગયો, આનંદ થઈ ગયો. એનું કારણ શું હતું? ઓળખ્યા નતા અને ઓળખ્યા. બોલો, આમાંથી તમારામાંથી બોલો, અત્યારે કેટલાય ચાંદલા કરીને બેઠા છો ને એમાંથી જ જેને આ સત્સંગ નહીં ઓળખાયો હોય ને આ સ્વામિનારાયણ ભગવાન નહીં મળ્યા હોય ને સત્સંગી નહીં હોય ને, તેથી બોલો આમાંથી ઘણાય ગાળ્યું દીધી હશે. હા, ગાળ્યું દીધી હશે સ્વામિનારાયણને, સ્વામિનારાયણના સાધુને. બોલો. હમ અને આજે આ ઓળખાયા પછી ગાળી દો છો કે પગમાં પડો છો? હા, કેમ? એ વખતે ઓળખ્યા નતા. અત્યારે ઓળખ્યા ત્યારે એમ થયું કે ઓહો હો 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 હો, આ હા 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 હા, ઓહો હો ના હા હા થઈ જાય ભાઈ. હા? સ્વામિનારાયણ ભગવાન ઓળખાય, એમના સત્પુરુષ ઓળખાય, આ સત્સંગ ઓળખાય, એ જ આનંદ. ઓળખાય એ જ આનંદ. સ્વામી બાપાશ્રીની વાતોની પ્રસ્તાવનામાં એટલે લખ્યું છે, બહુ સરસ વાત લખી છે કે જેને ભગવાનને સત્પુરુષ મળ્યા નથી મળ્યા એ તો અભાગ્યા છે, પણ મળ્યા પછી ઓળખ્યા નહીં એ તો અતિ અભાગ્યા છે. જેને નથી મળ્યા એ તો અભાગ્યા છે, પણ મળ્યા પછી એને ઓળખ્યા નહીં એ તો અતિ અભાગ્યા છે. અને ઓળખ્યા અને એની સાથે જીવ ન જોડ્યો એ તો અતિ અતિ અભાગ્યા છે. બોલો.